ઘરની વાત ઘરમાં રખાય. બાકી છે ને એકતાની જે મજા છે ને એની વાત આખી જુદી છે. હું તો બેનો દીકરીઓને ખાસ કહું કે ઘરની આબરૂ વધારવી હોય ને તો બાપુ આપણું ઘરે માણા સારું હોય ને તો જ વધે એવું છે. બાકી મૂછનો વળ તો બધાય બહુ દે છે, એ ઘરે જાય ત્યાં ખબર પડે. ચારે ઘોડીને દોરીઓ હાથમાં અપાવી દે ને બેઠા બેઠા રબડ ઘોડે ખેંચતા હોય, આપણને એમ થાય બહાર તો ધોકા પસાડે છે. રાજસ્થાનનો એક પ્રસંગ તમને કહું. ભાટી દરબાર અને બાપુ મોટો માણા, એના ઘરે પ્રસંગ છે કે લગ્ન પ્રસંગ છે. મોટો માણા, અહીંયા મહેમાન તો બધા મોટા જ આવે. હારા હારા માણસો બાપુ, બેનો ભાઈઓ બાપુ, ઘરેણા કપડા જોડાણ ઠઠારો કરી અને હારા હારા વાહન લઈને આવ્યા. હેગડા ઠઠ કચેરી ભરી છે. બેન્ડ વાજા વાગે, ઢોલ શરણાયું વાગે, અબેલ ગુલાલ ઉડે, બેન્ડ વાજા બધી બાટી બોલે. વચ્ચે આમ પડદો રાખ્યો, એક બાજુ પુરુષો બેઠા છે, એક બાજુ બેનો બેઠા છે. પણ બેનો બાપુ આમ અટળા ઘરેણા ભાંગી પડે એવા ઘરેણા પહેરી પહેરીને બાયું બેઠી છે ભાઈ. એમાં એક બેનની માથે એક નાકની ચૂંક સિવાય બાપુ એક રતી હોનું નથી. એકાબીજી એકાબીજી બેનો બાપુ વાતો કરે છે કે ઓલી બેન સામું જો કાંઈ છે નહીં, આ શું કામ ભૂંડા લાગવા હાટું અહીંયા આવ્યા છે? કારણ કે મને તમને થોડુંક આપ્યું હોય ને એટલે આપણે ઠેકડા ભરી, અમારી પાસે કંઈક છે. ઘણા નથી હોતો કુટુંબનો કંઈક પાવર હોય, કંઈક પૈસાનો પાવર હોય, કંઈક સારા વાહન હોય તેનો પાવર હોય, કોકને થોડું સાંભળું આપ્યું તેનો પાવર હોય. એટલે આપવા વાળો કોઈક બીજો છે, તમે શું ઠેકડા ભરો છો? એ બેનને ઘરેણા વગરની બેન બેઠી અને બીજી બેન કહે છે કે બેન કેમ તમે કાંઈ નથી પહેર્યું, કાંઈ ન રહેવા દીધું? એ કે ભાઈ આ તો સમય છે, સમયની બલિહારી છે, હોય તો પહેરાય, ન હોય તો ન પહેરાય. એકાબીજી એકાબીજી બેનું દાંત કાઢે છે. એ કે આમને શરમ નહીં આવતી હોય, એક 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 પાવલી ભાર હોનું નથી ને આવડા મોટા ઘરે મહેમાન થઈને આવ્યા છે, આમને શરમ ન આવે? એ બેન ને બાપુ વાઠી હોય તો લોહી ન નીકળે, હું પણ બેઠી છે શાંતિથી. એ કે પણ બેન કાંઈક તો રાખવું હતું. એ કે રાખવું હતું ઘણું પણ ન હર્યું. અને એકડા ઠઠ કચેરી ભરી હતી, એમાં બાપુ એક દરબાર આવ્યા અને દરબાર આવ્યા ને આખો ડાયરો ઊભો થઈ ગયો કે આવો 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 દરબાર, આવો આવો બાપુ આવો. આખો ડાયરો ઊભો થયો ને પછી આ ઘરેણા વગરની બેન હતી ને એને બીજી બહેનોને કીધું કે બાઈજી બાઈજી આ તમે ઘરેણા પહેર્યા છે ને એ ઘરેણા ભલે મારા ન હોય પણ અત્યારે જે આવ્યું ને મારું ઘરેણું છે બાપુ. આ રોટલા દુનિયાને ખવડાવવામાં અમારા ઘરેણા વૈયા ગયા છે. મારા બાપની આબરૂ મોટી છે, મારા ધણીની આબરૂ મોટી છે. રોડના કાંઠે મારું ઘર છે, અડધી રાતે 5 મહેમાન આવે એ તો ઘરેણા કેમ થાય ને કેમ રે ને. આ તમારા ઘરેણા આમાં આવ્યા છે, કેમ કોઈ હામું ન જોયું?
હું તો બહેનોને કહું બાપુ, બહાર જો મોટી મોટી કરતા હોય ને, ઘરે જો માણા સારું હોય તો બાપુ વાતું કરાય, નકર કાંઈ થતું નથી. એક જગ્યાએ એમાં ભજનમાં ગયા હતા ને ભાઈ, બાપુ ઉલ્લી ઉલ્લી ભજન, ગામનું નામ ને ભાઈનું નામ ન દેવાય, નાયતનું ન કહેવાય, કોકને ખોટું લાગે. બાપુ એવો જો કે ભજના નથી, સારો ભજન ગાતો હતો. એમાં એના ઘરના માલપા ભજનમાં છે તો એને ખબર હોય ભલે, બાકી અમને કાંઈ ખબર નહોતી. અને બાપુ આવી અને ચાલુ ભજનમાં કીધું એ કે વાડીએ તારા બાપ ઢોરા ગીર્યા છે, ભજનનો દીકરો થયા વગરનો વાડીએ જાય ને છોકરા ભૂખ્યા રહે છે. બાપુ આટલી મેદની હોય અને મારું બૈરું આમાંથી મને ઊભું કરે. આ માણા હોય તોય શું, ન હોય તોય શું, ભલામણા આ કે પતિ પત્ની કહેવાય. આવા તો કાંઈક દાખલા જોવા મળે.